નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારામાં આજે આપણે મેલડી માતાના અપરંપાર પરચાની વાત કરીશું તમે વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જાય ઘણા વર્ષો પહેલા સૌરાષ્ટ્રની ધરતી પર માં પાટની બાજરીયાનું ગામ હતું આ ગામમાં દેવી પૂજક ના કુબા હતા એમાં હિરિયો દેવી પૂજક અને તેની બાઈ ઋષમેન માં મેલડીની પૂજા કરતા હતા સિત્તેર વર્ષની ઉંમર થઈ પણ ઋષમેન ને કોઈ સંતાન ન હતું માં મેલડીએ ઋષમેનને સારા દિવસો બતાવ્યા એક દિવસની વાત છે સિત્તેર વર્ષની ઉંમરે ઋષમેન ને પ્રસૂતિની પ્રેરણા ઉપડી હતી આમ તેમ મારે અને માને પ્રાર્થના કરે તું ગામ બેસી હોય અને આ ઉમરે મારી પત્નીને દીકરો આપે છે તો તેની આ હાલત મારાથી જોવાતી નથી તેની ઉમર થઈ ગઈ છે કઈક ચમત્કાર કરીને મારી પત્ની અને મારા દીકરાનો જીવ બચાવ મારી પત્ની મરી જશે તો હું જીવતો નહી રહી શકું ત્યારે એક એસી વર્ષની ડોસી સફેદ સાડીમાં છૂટા વાળ રાખીને હાથમાં લાકડી સાથે વાંકી ચાલતી આવે છે અને હિરિયાના ઘરનું બારણું ખખડાવે છે હિરિયાને સમજાઈ જાય છે કે અડધી રાત્રે કોઈ બોલાવ્યા વગર આવ્યું હોય તો મારી મેલ્ડી જ આવી હશે રાત્રે એક વાગીને ત્રીસ મિનિટ વાગ્યાનો સમય થયો અને ધીમે ધીમે આકાશમાંથી ઉડીને સંભી આવી અને લીમડા પર બેઠી અને બોલી હિર્યા મને સાંભળે છે હિર્યો બોલ્યો બોલ માડી હું સાંભળું છું માએ કહ્યું તારી પત્ની ના પેટે દીકરો છે ને હું તેને રમાડીને જાવ છું સિત્તેર વર્ષની તારી પત્ની ને મેં દીકરો આપ્યો છે અને એનું નામ જીવનીઓ રાખ્યો છે અને સાંભળ તારી અને તારી પત્ની ઉંમર ઉમર કેટલી હિર્યો બોલ્યો માં મારી ઉંમર એંસી અને મારી પત્નીર પણ આવી તે મને એંસી વર્ષે દીકરો આપ્યો આ સાંભળી દીકરો આપ્યો તો તારો સુધી બાંઢો રહેશે તેનું કોઈ માંગુ નહીં આવે પણ હું મેડી તેને એંસી વર્ષે ઘોડીએ ચઢાવીશ આ મારું વચન છે ત્યારે હિર્યા એ કહ્યું હે માં આ તો ગજબ થઈ જશે એંસી વર્ષે જીવણિયાને કોણ દીકરી આપશે માં બોલી તારો દેહ ત્યારે નહીં હોય પણ હું મેલડી જીવણિયાના બાપ બની માંગુ નાખવા જઈશ ગામડે ગામડે ફરીને તારા જીવણિયા માટે કન્યા શોધી ઘોડે ચઢાવીશ અને ઢોલ વગાડીને લગ્ન કરાવીશ સમય જતા દીકરો સવા મહિનાનો થયો એટલે હિરિયાએ માતાના ડાકલા વગાડીને માતાને જમાડી હિરિયાએ કહ્યું કે માંડી આજે છેલ્લી વખત જમાડું છું પછી હું નહીં હોઉં માએ કહ્યું મારા મઢમાંથી એક ચંદરવો કાઢીને તું ઓઢી લે સર્ગપુરમાંથી મારો બોટિયો તને લેવા આવશે તું તારા જીવણિયાની ચિંતા ન કરતો આમ કરતા બાર મહિના પછી પણ મૃત્યુ પામી નાનો જીવણીઓ દોઢ વર્ષનો થયો ને ઘોડિયામાં સૂતો સૂતો રડતો હતો અને મેડીએ આવીને હિંચકો નાખ્યો અને જીવણીઓ હાનો રહી ગયો આમ કરતા કરતા સમય ગયો અને જીવણીઓ એસી વર્ષોનો થઈ ગયો જીવણીઓ વાંઢો હતો એટલે ગામના લોકો તેને બોલાવતા ન હતા જીવણીઓ તોમાં મેલડીની સેવા પૂજા કરતો આખી રાત દાખલા વગાડી જીવણીઓ રાત પસાર કરતો અને સવાર થતા જીવણીઓ મઢમાં જ સૂઈ જતો હતો ત્યારે એક વાર જીવણીઓમાં મેલડીને કહેવા લાગ્યો કે માંડી હું એસી વર્ષનો થઈ ગયો મારી સાથે કોઈ બોલાતું નથી મેં શું અપરાધ કર્યો છે ત્યારે માં એ મધરાત્રે સપનામાં આવીને કહ્યું કે મારા જીવણિયા હું તારી વિહત મેલડી છું તારા બાપને મેં વચન આપ્યું હતું કે તારા લગ્ન એસી વર્ષ સુધી હું નહીં થવા દીવણિયા એ કહ્યું કે માંડી એસી વર્ષ પૂરા થાય પછી શું આ સાંભળીમાં મેલડીએ કહ્યું ગામના દરબારની અંદર એક રાતું ઘોડું બાંધ્યું છે સવારમાં જઈ બાપુ પાસે એ ઘોડો માંગજે એટલે બાપુ તને હાથમાં ઘોડાની લગામ આપે તો એમ માનજે કે મેલડીએ તને ઘોડું અપાવ્યું છે ત્યારે કહ્યું કે માંડી ઘોડો લઈને હું શું કરીશ કહ્યું કે જીવનિયા એ માને કહ્યું કે મા વિરમગામ પર્ગનાથી એક કાગળ આવ્યો છે દેવી પૂજકની નાથ ભેગી થઈ છે જેમાં દીકરા દીકરીઓ બધા આવના છે અને મેળો જામવાનો છે માએ કહ્યું કે હાલ જીવણીયા ત્યાજ તારા માટે કન્યા શોધી લઈશ ત્યારે બન્યું એવું કે વિરામ ગામમાં મુનસર તળાવની નજીક દેવી પૂજકોએ માતાનો તાવો માંડ્યો હતો માતાના ડાકલા વાગતા હતા કેટલાય લોકો ભેગા થઈને બેઠા હતા ત્યારે મેલડીએ નજર માંડીને ઘોડું ઉભું રાખ્યું વિરામ ગામના વડલે જીવણિયાને ઊભો રાખી મેલડી બૈરાના ટોળામાં આવીને બેઠી અને બાયોને પૂછવા લાગી મારા દીકરા માટે માંગુ નાખવું છે કોઈ કન્યા છે બાયો એ પૂછ્યું ઉમર કેટલી માંડીએ કહ્યું મારો દીકરો એસી વર્ષનો છે ત્યારે એક ડોસી બોલી અમારા ગામમાં એક કન્યા સિત્તેર વર્ષની છે તેનું નામ જીવની છે મેલડીએ તેનું સરનામું પૂછ્યું મેલડી દેવી પૂજકના ત્યાં આટો મારવા ગયા પૂછતા પૂછતા જીવણીના છાપરે ગયા ત્યાં જીવની બાજરાનો રોટલો બનાવતી હતી જીવણીએ નિયમ લીધો હતો કે કોઈ માતા દીકરો લઈને આવે તો જ લગ્ન કરું જિંદગી કુવારી જ રહીશ ત્યારે એ આવીને પૂછ્યું પૂછ્યું કે ઘરે છે જીવણીએ કહ્યું અંદર આવો અને તમે કોણ છો શું કામ આવ્યા છો ત્યારે માતા કહ્યું મારો દીકરો પરણાવવો છે કન્યા શોધવા આવી છું તમે કુંવારા છો કે પરણેલા જીવની બોલી કુંવારી છું માતા બોલી લગ્ન કરવા છે

ઝારામાં કેવી રીતે પાણી રહેશે માંડીએ કહ્યું કે આ તો તારી પારખું લેવા બેઠી છે તું જાતો ખરો ત્યારે જીવન તળાવે ગયો અને ઝારામાં પાણી ભર્યું ત્યાં તો મધમાખીઓ કાણે કાણે ગોઠવાઈ ગઈ અને ઝારામાં સવા શેર પાણી રહી ગયું ત્યારે જીવને જીવનીને કહ્યું તે મારું પારખું કર્યું હવે હું તારું કરીશ તું પગનો ચૂલો બનાવી એક હાથે રોટલો બનાવીશ અને રોટલો જીભના ટેરવેથી ફેરવ તો મૈડી જમે ત્યારે માં મેલડી કહ્યું જીવણી એક હાથ તારો ને એક હાથ મારો ને જીભના હું બેસીશ પછી જીવની રોટલો બનાવવા બેસી ત્યાં એક હાથે લોટ ત્યાં એક હાથે રોટલો તૈયાર થઈ જાય રોટલો ઉટલાવવા જીભ બહાર કાઢી ત્યાં માતા ટેરવા પાર આવી અને રોટલો તૈયાર કર્યો આવી રીતે જીવણીએ માં મેલડીને જમાડી જીવણીએ કહ્યું કે જીવન હવે જમ્યો જીવણીયાએ કહ્યું કે હા હવે લગ્ન કરીશ આ રીતે માતા મેલડીએ હીરિયાને એસી વર્ષે દીકરો આપ્યો હતો અને તે દીકરાના લગ્ન એસી વર્ષે કરાવ્યા હતા આ રીતે માં મેલડી એ પરચા પૂર્યા જો આ વિડીયો પસંદ આયો હોય તો લાઈક અને શેર કરજો અને રોજ આવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારાને સબસ્ક્રાઇબ કરી લેજો